રાજ્ય ચૂંટણી આયોગે રાજ્યમાં જૂનાગઢ મહાનગરપાલિકા, અડસઠ નગરપાલિકાઓ, ગાંધીનગર, કઠલાલ, કપડવંજ તાલુકા પંચાયતોની સામાન્ય મધ્ય સત્ર તથા સ્વરાજ્યના એકમોની પ્રસંગોપાત ખાલી પડેલ બેઠકોની પેટા ચૂંટણીઓ તારીખ સોળ બે બે હજાર પચીસના રોજ યોજવા માટે તારીખ એકવીસ એક બે હજાર પચીસના રોજ કાર્યક્રમ જાહેર કરેલો છે.
તારીખ સત્યાવીસ એક બે હજાર પચીસથી તારીખ એક બે બે હજાર પચીસ સુધી સ્થાનિક સ્વરાજ્યના ચૂંટણી હેઠળના તમામ એકમો માટે કુલ સાત હજાર છત્રીસ ઉમેદવારી પત્રો રજૂ થયેલ હતા. તે પૈકી બારસો એકસઠ અમાન્ય તેમજ પાંચ હજાર સાતસો પંચોતેર ઉમેદવારી પત્રો માન્ય રહેલ છે. ચારસો ઇઠ્યોતેર ઉમેદવારોએ ઉમેદવારી પત્રો પરત ખેંચેલ છે. કુલ બસો તેર બેઠકો બિનહરીફ થયેલ છે. તેમજ હરીફાઈ હેઠળની બેઠકો માટે કુલ પાંચ હજાર ચોર્યાસી ઉમેદવારો હરીફાઈમાં છે. જૂનાગઢ મહાનગરપાલિકાના પંદર વોર્ડોની કુલ સાઠ બેઠકો પૈકી વોર્ડ નંબર ત્રણ તથા ચૌદ સંપૂર્ણ બિનહરીફ થયેલ છે. બાકીના વોર્ડોની બાવન બેઠકો ઉપર ચૂંટણી યોજાનાર છે. આ માટે કુલ એકસો સત્તાવન ઉમેદવારો હરીફાઈમાં રહેલ છે. અમદાવાદ મહાનગરપાલિકાના વોર્ડ નંબર સાત, ભાવનગર મહાનગરપાલિકાના વોર્ડ નંબર ત્રણ તથા સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર અઢારની પેટાચૂંટણી હેઠળની ત્રણ બેઠકો ઉપર ચૂંટણી યોજાનાર છે. આ બેઠકો માટે કુલ સત્તર ઉમેદવારો હરીફાઈમાં છે. સામાન્ય ચૂંટણી હેઠળની છાસઠ નગરપાલિકાઓના ચારસો એકસઠ વોર્ડ પૈકી ચોવીસ વોર્ડ સંપૂર્ણ બિનહરીફ થયેલ છે. કુલ અઢારસો ચુમ્માલીસ બેઠકો પૈકી એકસો સડસઠ બેઠકો બિનહરીફ થયેલ છે, જ્યારે સોળસો સિત્તોતેર બેઠકો ઉપર ચૂંટણી યોજાનાર છે. આ બેઠકો માટે કુલ ચાર હજાર ત્રણસો ચુમ્મોતેર ઉમેદવારો હરીફાઈમાં છે. તારીખ સોળ બે બે હજાર પચીસના રોજ સવારે સાત કલાકથી છ કલાક સુધી મતદાન યોજાનાર છે. સામાન્ય મધ્ય સત્ર પેટા ચૂંટણી હેઠળની મહાનગરપાલિકાઓ, નગરપાલિકાઓ, જિલ્લા પંચાયતો અને તાલુકા પંચાયતોમાં મતદાન મથકે મત આપવા જનાર મતદારે ભારતના ચૂંટણી પંચે આપેલ મતદાર ઓળખપત્ર રજૂ કરવાનું રહેશે. અનિવાર્ય સંજોગોમાં જો મતદાર ઓળખપત્ર રજૂ ન કરી શકે તો રાજ્ય ચૂંટણી આયોગે તારીખ છવ્વીસ અગિયાર બે હજાર સોળના આદેશ ક્રમાંક રાચઆ ચટણ સ્થાનિક સ્વરાજ્ય પચીસ અગિયાર વીસ સોળથી નક્કી કરેલ ચૌદ ફોટો સાથેના દસ્તાવેજી પુરાવો રજૂ કરી મતદાન કરી શકશે.